મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
હા, પોણી ને બોણી મેલે. પેલા તો જ્યાં હી કાકો રખડવા. પોણી ને બોણી મારે મેલવાનું. આવશી કે પોણી મેલ્યું કર, તૈયાર કરીને આલવાની હોય. એક તો કોમ ધંધો કશો કરવો નહીં ને, તાઈન લુગડા ટેસ્ટ થઈને બસ ફરવું જ છે. આ પોણી ને બોણી મારે મેલવાનું. આવશી મલકતા મલકતા.
લે, આ હોજ પડી જઈ, અમારો અથવાનો ટાઈમ થઈ ગયો. અરે ભૂરા,
હા કાકા,
લેન ગલ્લા જાય ને શાકભાજી લઈ આય.
આવો.
આ ઘરમાં ઘરમાં શું કરું હું?
હું હ
શાકભાજી લઈ આય ને
જો કાકા, હેડીને હું નહીં જાઉં.
તો મારા દાખી તો હું બલૂન લઈ આવું.
બાઈક બાઈક લાવ.
હા, મત ઘર જવાનું બાય.
તે ગલ્લો આટલા હે.
હરીમ કર જા, ગફુર કાકાની લાલ ભાન કે હાલશે ને પેલા ગફુર કાકો આવશે ને તો બાઈકે નહીં આલી.
હા, શિખરા લાલ બા.
લાલ ભાન કે છે, માર નામ દેજે ના, અને જલ્દી પાછો આવજે.
લ્યો. હા, તું જીગર જાન બાય જીગરી.
હરગી જાય બજારમાં આપણે અબુરા
હા, આવો મજામ.
મજા.
બાઈક આપને.
બાઈક તું આયો એ ગમ્યું, તું ગીત ગાયો એ ગમ્યું, તું બાઈક માગ્યું એ મન ના ગમ્યું.
એટલે ચમ
તાર વળી શું શું કામ પડ્યું બાઈક?
આ ગલ્લા જવું ચોય નહીં જવું.
ગલ્લે જવાય બાઈક
તાન
હેડીને જવાય.
અરે તને ખબર તો આપણા ગામનો ગલ્લો કેટલો આગો હ.
તમ પચાસ કિલોમીટર હ.
એટલે પચાસ નહીં પણ એક કિલોમીટર આગો જ ખરો ને.
હમ તમે દાડાના પચાસ ટોપો કરો તો મારે બાઈક પચાસ વખત ચાલવાનું.
એટલે આપવું પણ આપડે બે ભાઈબંધ નહીં.
ભાઈબંધ તો ખરા કે તો હોય ને, આ પોણી ગરમ હ, ના હોય કહી દે.
એટલે અમને જ નહીં ના આવ્યો, નહીં ખાવું.
ખાવું હોય તો રોજ ધ્યાલું, પણ બાઈકની વાત નહીં,
એટલે આપના ભાઈ બાય.
બાઈક નહીં મળે.
એટલે આપના ભાઈ.
એટલે આ તને જે રીતે કહું, મારા કાકા બાઈકનું ના પાડે, પેટ્રોલ ને પેટ્રોલ પુરાવતા નહીં ને.
એટલે આ પણ તાર કાકો છો અત્યારે હી આઈ.
એ નહીં પણ આવશી ને રસ્તા મળી ગયા તો.
એટલે નહીં મળી મળ સીટમાં રીતના આમ ભલા હું.
અરે આ નહીં મોન હાલ ને હેડ ને બાપનું ઝટ આવજે ફટાફટ.
અલ્લાહ ચાવી આપને યાર, અહીં આપ દેવા. બસ લઈને આવી જાઉં. આ બાઈક ચલાવવાની મજા જ કોઈ કે આવા હાલ હાલ
એ
કોના છે બાઈક?
એ ગલ્લા જવું હે.
ચોકન.
અરે ગલ્લા જવું ઠરો કાકા.
અરે ગલ્લાની માસી બાઈક દો. પાછું પાછું
અલે આ
પાછું.
કાકો પણ ચાય લાવ તો લઈ લો.
આ તો તમારે ફરવા ફરવાના ખડા હે બાઈક.
ઓ બા, પણ લઈ લો, ચાવી જ લાવો તો લઈ જાઓ.
હટ, પાછું ડાયર પાઉ ડાયર.
આ એવું દારા.
મફત પેટ્રોલ આવે હે.
અરે લાય દઈએ નવું હમણાં, માર બાપાને કહું તો
અરે સોણ જુઓ, સોણ જુઓ, બાઈક લાવવા નવું ને કરે.
ઈ મોનું શોન.
લઈ લે, લઈ લે, આગળ આગળ જગ્યાએ મેલો તું.
ઓહો ને વાળી, ઓહો ને વાળી
અરે લઈ, અરે જવા દે ને આગળ.
લાવો ને યાર. લે હવે નહીં મોની હવે.
એનો બાપો હટ.
હા વાળી પેલો લાલો આપી દે હે ને.
લાલાન જોર આવ્યું બાઈક લાવતા.
તાન શું માં ભાઈ બંધ થયો.
અરે હું ખાવા બાઈક આવ્યું તું આને?
હું ના જ પાડી તું પણ ના મોન્યો.
અરે ના પાડી તો તને ખબર નહીં પડતી, ચોક ઠોકાતો.
અલે ના ઠોકું.
એ તો ના ઠોક, પાકો ડ્રાઈવર.
અરે હું ના ઠોકા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી હે?
એ અરે ના મારશો ને કાકા માં ભાઈ બંધ ને.
ઉપર ઉપર આમ ઘેર ઉપર ને નગર નગર નગર.
લે
હા, મોટા બાઈક દેખા નીકળી પડ્યા છે.
બાઈક ના આપ્યો જ મોય પાળે. પેલા કશું નહીં થતું ને બાઈક ના આપ્યું,
કેમ પાછો આવ્યો?
ના આપ્યું બાઈક.
ગફુર કા બાઈક ના આલ્યો?
લાલાએ તો આપી તું, અધ મોહી પાહુ લાયા.
હા ગફુર કાકો
તાન ચાઈન બાઈક કાઢ લીધી બધી.
લેણમાં આવું હું ના આલી
હા
બાઈક ના આલ્યો
રસ્તા ઉપર મારતો ને મારતો લઈને આયા.
ગફુર કાકો.
તાન બધો જોઈ રહ્યો તો ને.
એ ગફુર કા ચમ આ બુરિયા મારે તમે
અરે ભાઈ, કોઈ બાઈક કોઈ બીજો લખે નહીં લાયા ને, આ મારે ફેરવા લાયા છે.
કોઈ તમારા કોઈ ગલ્લા છે તો કપિલ એવું થઈ જવાનું બાઈકમાં.
નાના ગલ્લા તે કોઈ મફત હેડે હે? પેટ્રોલ ભરાવે અમે એ ના ચાલે એવું.
આ તો આ તો બે લાવું એવો હું
લાવો લાવો, કાલ લાવો બાઈક, જાઓ લઈ આવો ને.
કાલ પૂરા લાવી દે બે બાઈક.
અરે બે ત્રણ લાવો તો અમારે શું?
લડો કાકા.
આ તો અમારો ગોળો જ
તમારું શું છે?
એ
ગોળો.
ગોરો હાથે જોતા રહી જજો.
જોતા રહી જશો, જોતા
પગલા નહીં યાર ઉપર મેં લેવાના.
જોત કાકા.
ગફુર કા મણિયા નંબરો હાથે કહું.
મર્યાદા ને ભાઈ જો બાઈક ના મળે, બાઈક નહીં મળે.
હા તે લાવીએ કાલે હેડો. કાલ આવી જજો પેડા ખાવા.
નહીં આપવા પેડે નહીં આપવા.
અરે મારે તમારે પેડા નહીં ખાવા.
ના સમજણ પડે નહીં મન.
તમે તાર તમે જાઓ ને, તમે જ ખાજો ને લાઈન પેડા.
બે બે લાવીએ, બે બે ચલો બે.
બે બાઈક લાવીએ.
સારું પેલો લાવજો, પેલો આવરો આવરો આવી એવો.
એવડો નહીં, આ હા ટૂન ટૂન ની લાવીએ મોટો
આ ઓળો ટૂન ટૂન લાયા હતી લઈને
તમારાથી કશું ના લાવે એટલે તમે હું
મોટો.
બે લાવી દઈએ કાલે
લાવો બાઈક
બંધો સોના મોના
જો હતા.
યાર? તમારો કોમી બાઈક લાવવાનો?
કાલ પૂરા લઈ આવીએ હો ભાઈ.
બે લાવવાનો હોય કાકા.
કાલ લઈને આવીએ બે બાઈક ને બતાવી દઈએ કે બાઈક લાયા.
તાય હા બે બે અલગ અલગ ફેવરીએ.
તારું ને મારું લાવીએ, બે બાઈક લાવીએ. આમ તો નહીં પછી હો ને.
કોઈ ના આપું ને, ના આપું.
હા
નવાઈ નું હેમ કરી
કાલથી તો બોલ પેલા લાવીએ ને આપણે બાઈક ને બધું.
હું થયું બાબાજી, હું થયું ભાઈ?
નહીં બાબાજી યાર.
એટલે આ ગફુરભાઈ બબાલ નહીં થી પણ અમારો છોકરો જતો બાઈક લેવા તે ના આલ્યું મારે બોલો.
હા, એવું કર્યું?
ઓહો
તમને ખબર તો હોય ને કે મારી મગજની ડગરી છટકી ને તો પછી હું કોઈનું નહીં સહન કરતો. જહુ કપૂર કાકાની.
એ મારો સોનુ કાકા નહીં નહીં લડવાનું યાર,
જો કે જો નકમ
નહીં એવું કર્યું.
નહીં લડવું આપડે.
બવાલ જેવું તો નહીં થયું ને?
ના બાબા લઈતી યાર, મને મારે તો ખાલી
ના ના ના, પણ આ બોલો આવ્યું ને માણસ બોલો ભાઈ તાણ આ હેડો ફાકું નહીં નવ કાલ લાવી દઈએ.
જબરા થઈ ગયા અને બાઈક ના આલી નવું જ લાવી દો તય તાર.
કાલ તો બે લાવવો અહીં.
હવ
ઓહો જો મેં જવાની આ એમ ફૂલ છું હી તો જો
ઈવોનો નવાઈનું બાઈક. હા
તાર હાલે આ જો
સંતુભાઈ, બાઈક તો આજે ના મળે, કાલે. આ જેવું ગુલાબનું ફૂલ ગુલાબનું ફૂલ છે ને એવું મારો બાઈક ગુલાબના ગોટા જેવું હોય, ખબર પડે તમે?
આ ગોટો, આ ગોટો લ્યો.
એ અરે મેક લે એ જો ભાજીભાઈ, આ તમારો છોકરો ચલો હવે તમને માન ના થાય
અલે યાર બાઈક તો આલવું પડે ને પણ
બરાબર હે
ભાઈ. તમે તો અરે બે ઝાપોટમાં બે ને આ ચાર ઝાપોટ ખાય એવો.
ગફુર કાકા.
હા,
મારા
બરાબર
એટલે તને મારે તો તને મારે તો
અલે અલે એ આ તો ઊંટ જેવો ઓલે
નહીં માર્યો હેડો નહીં યાર,
એ લાલા કોણ
કે જે
ચોટી જ પડે હે
લઈ જા
નકા
યાર.
યાર, વાત
હેડો ને નહીં માર્યો.
ના ના, પેલા બાઈક
ખબર ને
હેડ ને ભાઈ હેડ છે હેડ ને
નહીં આવું વચ્ચે લે.
ખબર ના તો ચૂરી નાખી તો અમન ને
કાન ખબર નહીં હજુ મારી.
ઓ વાની ડગલી સટકે એકલા
સોનતુભાઈ કાલ આવી જજો હો, કાલ બાઈક લેવા જવાનું.
હાર હું આય કાલે હો.
હા
અરે એટલું બધું સોનું પણ કાલ લાવી દો ને, પણ બાઈક બીજો લાવો ને.
એ હા
કાલ કાલ જોતા રહેશો
લે બતાઈ જઈશું,
ના ના,
તમે,
તમે જોતા રહી જશો.
હે અલે ચપ્પલ લાવવાની તેવર નહીં, તમે બાઈક લેવા નીકળ્યા બજારમાં, તમને શરમ આવી જો.
એ એમની બૂટ પહેરે
પણ કાલે આવજો.
ના ના, મોટા બ્રાન્ડેડ બૂટ.
બ્રાન્ડેડ, બે જણા બૂટ હે.
આ રે યાર રે આમ અસલ લાખાની.
હા
મારી ડાગરીની તો નકા તમને
એ ના
આ જો ને એના
ખબર જ છે ને,
બસ બસ બસ, શાંતિ
પગમાં આલે તારી
પણ
શાંતિ.
ડગરીની એસી તેસી.
તમે જો ને યાર અહીં લગરી સાથે કેમ તમને
ઉપરો હોય તી નકા
અલે
બાબા
હમણાં
ભાઈ, અલે
કાકા
હમણાં જમીનમાં બેસી જશો એમાં મારছি હમણાં ઉપર તો.
અલે ભાઈ ઉભો રે તું પેલો. લાલબા ઉભો રે. તારી ડગરીની એસી તેસી તારા પગમાં તું એસી તેસી કરવા
એ જો કીધું
ખબર નહીં હજુ મારી.
લે.
એ રવા દો છોટુ કાકા.
જો હેડો ને, જો હેડો,
તાની યાર.
પેલા પગજ પહેર ઊંચો કરી લેવો પડશે.
તાન
કાલ આવજો હેડો,
ઉપર હેડો આમ.
કાલ આવી જજો દસ વાગે.
એ હા.
આ ફૂલો ઉડছি કાલે તો આમ.
બે લે હમણાં ઘેર.
તાન કાકા ચમ ઊંઘી રહ્યા હો?
તો હું કરું લે,
બાઈક લેવાની જવાનું
આ નહીં તૈયાર કરીને બેઠ્યો બધું. જ બોલે પેલા ખોર બંધાય ને
બોલાવ તો આજ તો બાઈક આવી જશે. હા રમ રમાઈને જરો બાઈક જ સાફ કરી. ખોરભા, ઓ ખોરભા,
હા બોલો ને ભૂરા.
બાઈક લેવા જવું હેડ ને મારું.
ઘણું બાઈક અલે લે ગોમ નહીં કર્યો તો હું
અહીંયા હેડો કે યાર આવું નહીં.
તો તને ના આવે તમને ઉભારો તો નવું બાઈક લેવા જવાનું. હા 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 યાર, હું ખાલી એક ફોન કરી લઉં.
હા કરી લ્યો ને.
હાલો, હા કાલ રાખો, કાલ મારે એક ભાઈબંધને બાઈક લેવા જવાનું નવું, તે હંગાતી જવું. હા રેડો, થઈ ગયું સેટિંગ.
હા લ્યો, હું કરું હું તો અકલમાં કાકાને તૈયાર કરા દો બરાબર.
ચાલો હા તૈયાર કર હેડો
કાકા ખોરભા આવી જો અહીં. આઈએ જે જો બાઈક નો અવાજ આવી ગયો.
હેડો તૈયાર જ હું તો.
લે હેડો.
લા લઈ લે ચોપડી કાગળ હેડો.
હેડો.
તો ભાઈ ગયા હવે બાઈક લઈ લેજે.
હા હેડો.
આ ઠરતો નહીં લ્યા, હું બાઈક બાઈક કરો તા
એવું બધું અંદાજ.
કઈ કાગળિયો ને એવું.
બધો બધું અંદર ફરી ના જાય પછી.
પેલો મોટો લેવાનો બાઈક
આટલા આટલા જ કોર ભા.
આજુ આઈકાન
હા હા હાલ્યું ને. હા હા કયો બાઈક લઈએ બે બે.
બધું યાર ભાઈ કીધો
બે લે હોય લઈ લે ને.
હા હા
મારા જબરો કે ચામુંડા
હા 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 આવું આવું લે.
હા, એવું ને. એટલે પણ બે હું
પણ આગળ નહીં આવવાનું.
બેવાનું પણ મોય તો હેલ ગયા પેલા પેલા
ભાઈ તો હેડો પેલા
બૂટ કાઢવા પડશે.
તારું કાઢ વાત કરી ને.
હું તો એમ નહીં જવાનું.
હું એમને એમ દવા તો જો તો એટલું તો
ઘેર નથી રહો.
કાકા બીજું એ બાઈક લઈ લઈએ મસ્ત.
લે લઈએ પેલા પણ સ્વાદ તો લે લઈએ ઉતારો લે કહું.
જો કાજી
બે લેવાનો.
એ હારો ઠીક યાર આપણો તો પરાગભાઈ સ્વાતિ ને.
ઓકે, બસ સમજી બે બે ઉતાર ના કરવાની હોય.
હમ બે કતી
બોલો, કઈ બાઈક લેવું આપણે?
બાઈક લેવા આવ્યો તો અને એક લેવાનું બે લેવાના બે લેવાના તો પછી એક કામ કરો, બે હાથ પર લઈ લો એક જ
બે લેવાનો યાર. હા હા, એક ખબર લેવાની
એક ટેન્ક પાણી પડી કે આવું રહ્યું.
એવું ગમે.
એમ તો લઈએ.
અને એક કામ કરો ને બધા જ બાઈક જોઈને કયો તું બધી ના કરે અત્યારે.
અરે હા ભાઈ,
હું ભાવ હશે છે
આ સ્પ્લેન્ડર બાઇક છે. આ તમને પડશે નેવું હજાર પાંચસો બજાર ભાવ છે, પણ આ ગાડી હું તમને પંચ્યાસી પાંચસો માં આપી.
બાકી એવું
બાકી એવું તો લોન થઈ જશે, લોનની સુવિધા આપણા જોડે ઉપલબ્ધ છે.
એવું એમ તો ખોરભા એક આવું રાખવાનું, એક મોય પરી એવું, બે એક જ કલર.
હા, એક જ કલર. હા, તે હું એમ જ ચાહું ને તાન અલગ અલગ ફોટો લેવાના.
હા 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 ને હા તો હા
હા, આવો અંદર પ્રોસેસ કરાવો.
મારા બાઈક જબર છે કેટલી દે
લેલો, ડિલિવરી કરાવી દઉં તમારી તમારી ગાડી છે.
આવડી મોટી ચાવી.
અરે નો નહીં આપી પેલા ફોટો તો પાડી લો.
હા,
એ કઈ અત્યારે ચાવી આ તો ખાલી ફોટો પાડવા માટે.
અરે બાપા, આવડી મોટી ચાવી ચો ગાલ?
પણ લગાવવાની છે.
અરે એ તો પછી લખાવ્યું, પેલા ફોટો તો પાડી લો.
હા હા,
ના આવડે પાહો.
કોર ભાઈ
બરો બરો પેડા ને લેવાના.
બોલો બોલો. લઈએ આગળ બજારમાં અહીંયા લઈ.
હા, પછી હારા લેજો પેડા.
હા, લઈ લઈએ, નહીં લેવાનો હોય ત્યારે.
હા, બે બાઈકો લેજો અહીં. પેડો
હા હા,
પેડો પેડા બેડા લઈ લઈએ.
લેવા જ પડશે. આ ઘરમાં નહીં ચાલે ખોરભા.
એ તમે જાઓ સુધરો કદી સુધરો.
અરે ભાઈ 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 ભાઈ, કેવા લઈ લેશું?
તમને ગમે એમાં ના કહેવાની યાર.
હા, તો
હા, હારા જ લેજો.
કરજણ યાર આવા લઈ લે.
આવા જ લઈ લઈએ. સ્પેશિયલ.
હા,
એ છે
હા, ચાલો, સ્પેશિયલ લઈ એક સ્ટેશન પેડા શું ભાવ? ત્રણસો રૂપિયા. હા, તો દસ પેકેટ કરજો. કોણ પૈસા કેટલા છે? બંધ.
ભાઈને ખવડાવે પેડો, પેડો ખાધો.
ફોન હે ને, ફોન તમારે હંગાથી નહીં લાવવાનો આમાં.
ચમ શું કર્યું?
ના, નહીં લાવવાનો. તા કશી ખબર નહીં પડતી ને. હેડો બેજો માં તમે
આમ પેડા તો લીધે આપડે. લેડો બેજો, લે આ લઈ લે ભાઈ.
પાવાના પેડા કીધા તા પેલા લઈ
અરે ભાઈ, તું જ કે સનનું કીધું.
બેજા બેજા અમથા થાના કરે.
કેસરના તો તમે ક્યાં તરત લઈ લો કેસરના.
હા દે આમાં. હા, ખોલે દે આમ લાઈનમાં.
હો હો હો. અરે પૂરા ગફુરકાન બોલાવાય?
હા, નહીં બોલાવાના,
તમે
અરે બોલાય નહીં યાર.
નહીં બોલાવાના.
વળી ગફુર કાકા મેલવાનું છે તારે
જાઓ.
બાઈક આપી તું આપણો.
મુરત બગાડવાનું હોય.
પણ આમ જમ પડે કે લાયા બાઈક
હવે ઘેર જઈને બતાવાશે.
તો ગેટિંગ
એવું?
હા
થઈ
હા રે હતા તમે મુહૂર્ત મુહૂર્ત કરજો તા.
હા,
મારી માતાએ બનાયું હોનાથી હવાયું. લ્યા લ્યા લ્યા, વાહ ભાઈ વાહ, લ્યો બબે બબે બાઈકો નવો, શું વાત છે?
આવવાનું બા લાભ જ પડે ને યાર. તમે આ પેલા ગફુરકા આલી જ નહીં બાઈક, એટલે લાભ જ પડે ને બે.
કેવું પડે હો, કેવું પડે બબે બબે.
હા બે.
અરે જબરા જલસા તમારે તો. હા
હા, મારી માતાના પડતા બી જલસા જ હોય ને યાર.
હા, એ તો બરોબર છે.
અરે મોલા આયા છે.
રી લાયા એમ?
હા, સમજે આખી વાત.
અમારા છોકરાને બાઈક નતું આલ્યું ગફુર કાકાએ.
ઓહો, એમ કે ના દાદા, આ રીમન રીમન લાય તો દીધો પણ હપ્તા તો ભરશી.
આ તો જીવન જોવાનું આપણે અત્યારે કશું કહેવાય નહીં.
એવું છે એમ?
આ ભાઈ કાલ જતો ગપ ગફુર કાકાની ગયો તો તે બાઈક માગી તું તે તો જ્યાં અને બાઈક આલીએ ખરી અને પેલા ઈવાને લાલભા ખરા ને ઈવાને તે મારતા મારતા અંગેર લાય બાઈક ને બાઈક બધું લઈ લીધી.
સારું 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 સારું, હેડો. ઓવો ઓવો, લાલ ભા લાલ ભા, ઓવો,
તે હવે કે મારે કાલના કાલ કી બાઈક જોવા.
એવું એમ?
હું તો ખાલી હંગાતી જ આવ્યો.
એવું છે,
ચોલા બોલા થઈ ગયા ને આપડે
થઈ ગયા થઈ ગયા.
કરી નાખી. હા તો ભાઈ પેડા બેડા ખવડાવો યાર.
હા હા, તે આ માતા
હવે યાર શાંતિ રાખો.
હા,
ચઢા તો દો, ખવડાવવાના નહીં પેડા
તો પેલું થઈ જાય ને મુહૂર્ત. હા
ઓહો, હા તો ભાઈ ઓટો બોટો હાલો.
તે લઈ જાઓ. આપણને ના કહેતા જ નહીં, આપણે તો ભૂકા જેવા નહીં, બધા લઈ જવાનું.
એવું એમ? સારું સારું સારું,
મારતો ને મારતો લાયા હતા કાલ મને ઘેર.
કાલ મારા છોકરાને માર્યો ચરી રે
એવું છે એમ?
સારું, આમાં એ બધું અત્યારે કશું કે કે
હા હા,
ઉઠાય લાવ પછી ઉપર ના આલ્યું એટલે પછી
ના કહેવાનું હોય, અત્યારે જે કરતા હોય કરો આપડે.
અરે વાંધો નહીં વાંધો નહીં, હેડો.
તે લઈ જજો. આપણે અડધી રાતે જવું પડતું હોય હો ને, તને લઈ જાઓ પેડા ખોતા હતા
એ કશો વાંધો નહીં. હા હેડો. હા પેડા ખવડાવો.
હા બસ.
લઈ લો તાર.
હા હું ચલાવી લઉં બરોબર.
હા, ચલા લ્યો, વાંધો નહીં.
હા કારણ કે
કોણ આ તો અત્યારે હાલવું જ નહીં.
હા, તે ના જો કઈ ના.
તાર શીખવાડજો પેલા બે દો
હા તો હા હા, લે દે ઉતર દે તો.
એ હવામાં હા હા હા, માર જોડે જ હાથી ને.
ભરતજી, આ સારું કર્યું પણ તો હો બાઈક લીધું ને એ સારું કર્યું.
એ કાકા, ટિકિટ મારો, ટિકિટ.
માનતા નતા એટલે લેવું જ પડે ને યાર.
ટિકિટ મારો, ટિકિટ.
ફોન કયો કે?
જોયું ના, લાયા ને બે બાઈક.
અરે લાલા,
હા.
એટલે આ તો એકના બદલે બે.
અમારા છોકરાને નતું આલ્યું ગફુરકા, ગામમાં જવા મારા છોકરાને નતું
અબ ભૂરા
હું
આલ્યું. જો ને બે બાઈક
મિત્ર
અલે ગામમાં
હું
લાય,
જવા આપણે આ તો અત્યારે તો લાયા પણ પછી ખબર પડશે.
મિત્ર, આ મારતા તા મને
શું પડશે ખબર?
કોણ મારતો?
આ તો લાયા છી.
આ તારા કાકો.
આ બદલાવાનું નહીં યાર.
તા હપ્તા તો લાવવું જ પડે ને તારે.
ઓ ભરી ગયા તાન તો.
કાકા, બાઈક કેવી ઓન જેવું જ લાયા કલર ગમારીને ને જો
એટલે પણ લાયા તો ખરા ને.
લાય ખરા ને,
અલ્યા તારી, આ તો એન્જોનો છોકરો બે ઉપર
તારું દેખો એ નહીં.
એ
એ ભરતજી,
બેસે તો દેખાય છે.
એ ખોરભા લઈ લે, મુરત બગાડશી.
બાઈક લઈ લે આપડે ઘેર.
લેવાનો ને, મારા વાદે નહીં રહું.
ચાલ.
કોઈની એમની મજાક ના ઉડારાય આવા જમાનામાં, સમજ્યા?
ખોરભા, ઓ ખોરભા,
અલ્યા ગુરભા, અલ્યા
હા,
હું બાઈક ચલાવી લઉં,
આ તો બાઈક લાયા હી, આ તો બાઈક લાયા.
જોયું ને, ગાડીની મજાક ના કરતા આમાં, નકર ગાડી લાવશી.
અરે ગાડી ના, ગાડી તો અમે લાવી છે, તમે જોવો તો
હું બાઈક ચલાવી લઉં.
એ તું
ખરા.
એ ચલાવા દો ને.
અને ઉતાર ના કરે, અમારે કઈ ચલાવવાનું છે ને તારે.
આ બે બે દાગીના લાયા એમાં તો કે અમે બાઈક લાયા, બાઈક લાયા.
એ લાવો
એ લાયા ને, લાયા ને ભાઈ.
અરે અમારા જેવું ના આવે ને, આ તો બધા હલકો બાઈક આવે. તો આમ જવા દે, જવા દે, આમ જવા દે.
હા, વચરાવ છે કે
ઉપર લે
નવા લાયા. ઓ
આણશી વાળી
તારી બાઈક.
ભરતજી, નવું બાઈક લાવી દીધું.
કાકા
હા સંતભાઈ,
રાખો.
હો હો ભરતજી, લાય બાઈક ખરા નહીં
હા, શાંત કયા
હા લાવી દીધી. આ ગફુરકાને આલ્યું પછી લાવવું જ પડે ને યાર.
ભૂરા, લાવી દીધું બાઈક. લાવવું જ પડે બાઈક તો જોવો જ.
તા ને તા
તમે નામ એમની માતા રડવા ના દેતા, પેલા
ભલે
ના, હમણાં તો નહીં, પેલું શીખવાડું પછી હલવા દો, બરાબર ને?
શીખવાડજો જૂનું બૂનું બાઈક કોકનું. હા
અને શાંતિ રાખજો, બરોબર?
ગફુર કાકાએ આલી ના પણ
હા.
લેડો.
હા રેડો, ચલો. હા પેલા પેલા સંતુભાઈ.
હવ ખાધા પેડા.
હા, હમ
મારતા તા કાલે, લાવી દીધો બે બાઈ.
ના ના, બાઈક તો જોવો જ.
હમ શાંતિ ચલાવજે પાછો હો.